ભીમ ભીમ ચામુંડાય નમઃ, ભીમ ભીમ ચામુંડાય નમઃ. એ પાવડિયા, હમણાં તો એક લાખ રૂપિયા પહેલા ફેર તો વાપરી ગયા હે, પણ હવે પાછા હજારની ઢાપ પાડવાની હે.
હા બુવાજી. હા,
ચો ગમે એ હારો ગોળો મુઘરો બે મુર્ગા,
મુર્ગા તો ગોતવા પડશે નહીં આપણે?
કારણ કે પચાસ હજાર રૂપિયા પચીસ પચીસ ભાગમાં આવે એ રીતે કરો. કારણ કે તમે શું કરવાનું ખબર?
હા હા
બે અસલ ચોક ગામમાં મારું નામ છે જબર ભાવ કે ભમતો બહુ પણ ખબર નહીં કે વાંધો રોલ જ થાય એકલો.
હા, ખબર હે તો. હમ.
પચાસ હજાર રૂપિયા તો ઢાપ પાડો ગમે એ તમે હો.
હો,
હા, જવા દિવસે ઢાપ પાડીને જ આવજો.
હવે તો બે બકરા આવે ને તો એને તો છેતરી જ નાખો હો.
હા, બે પગાર પોતામાં પૂરવા જ પડશે, કારણ કે પાછા હજાર હોજ પડતે પણ પાડું નહીં એટલે કે મને ચેન નહીં પડે.
હા, મને ચેન નહીં પડે.
આ આખો દાડો તપસ્યા કર્યા મરી ગયો એમને લુખી લુખી કોક કઈ પચાસ હજાર તો કમાવ ના કમાવા.
સાચી વાત બુવાજી.
હાલ તો કમાયા વગર તો કોઈ નહીં, રૂપિયા હશે બધું હશે પણ તો પછી આ તો કુડી કુડી મારે ફેરવું પડે.
હા, સાચી વાત.
શું કેવું?
કોકને લાગવું જ હોય.
હું એ લાગુ છે મારા ભાઈ ભમતો ભૂવો હોય પણ ખબર નહીં હોય તો કે ભમાઈને ભોય નાખીને પચાસ હજાર રૂપિયા લઈ રહી, એ તો એને ખબર જ નહીં હોય ભાઈ.
હા, ઓવે
હા,
એટલે આ તો ભુવાજી પાસે લઈ જવા પડે હે, તો ખારો ભુવો બીજો હોય ને તો લઈ જવા પડશે. હારે શીખર છોકરો છે આમ કરે હે, થોડીક તકલીફ છે શીખર શું કોઈ ખબર પડતી નહીં. હવે ભુવાજી હારા હોય તો લઈ જવા પડશે કોણ એટલે હડો તાને હવે કરશે યાર. હવે ભુવાજી પાસે જવું પડશે મારે. હાર્યો કે ભુવાજીનું ઘર? હા,
બુવાજી, બે બકરા દેખાઈ રહ્યા.
હા, હું પાવડિયા આજ કોમ થઈ જાય આપણે તમારી રીતે હું કીધું એ કરી દેવાનું છે તમારે.
હા, કોઈ બોદરમ પૂરવો પડશે બુવાજી.
પોતાનું પૂરો પર તમે તમારે કોમ કરો, હડો હું તપસ્યા લાગી દઉં.
હા હાડો, એક્ટિંગ જબર કરજો હો.
હા હો, એક્ટિંગ તો એક નંબર આપણે તમને ખબર એક નંબર એક્ટિંગ હે, આમ તો બહુ જેવો તેવો નહીં.
હા, છેતરતા આવું તો
હા, બોલ બાબા હડો.
કેમ આયા છો?
મમતા ભુવાનું કોમ હતું યાર થોડું.
પમ તો ભુવો તો ધ્યાનમાં બેઠા હી.
તો યાર કેટલી વાર લાગશે? થોડુંક જોવરાવાનું હતું ને.
ધ્યાનમાંથી એને ઉઠાડવા તો એક હજાર રૂપિયા ચાર્જ લાગશે.
હારું તો હડો હજાર.
આ તો તમારે પરિસ્થિતિ જોઈને કીધું એક હજાર, નગર લોકો પોસ પોસ હજાર આલી તો એ ધ્યાનમાંથી ઊભા નહીં થતા.
હારું હડો તો એક હજાર રૂપિયા હાલો હડો.
હા હાડો લાવો, ઊભા રહો તો હું પૂછતા આવું.
હારું
બુવાજી, લો હજાર કોમ થઈ જાય એવું છે.
શું કર્યું પાવડિયા? હા, એવું હે?
હા,
કેટલા આવશે?
ઓમ તો દહ લે. હા
સિત્તેર નું કોઈ ને પચાસ પટી જાય મુર્ગો પતાય.
હા, તો જાતા હું
મમતા ભુવાનું નામ છે અને માળા ફેરવાનું મારું કામ છે. ચલો પાવડિયા, જાતા હતા મુર્ગો જતા પટાઈ નાખો હડો તાર.
તો બોલાતા હું. હારું
હા,
લો હડો તાર આવા હડો.
હારું હડો.
ભીમ ભીમ ચામુંડાએ નમઃ.
બુઆજી, બુઆજી,
ભીમ. શું છે બાળકને તકલીફ?
અરે યાર, બે દાડા ઊંઘવા દેતો નહીં ને હેરાન હેરાન થઈ ગયા અમે તો.
તમે યાર તમારે ઘર કેટલા છે?
અમારા ઘરે આ ટુકડું જ છે.
એમાંથી બે ઘરમાં એક એક ઘરની નાલ પડતી છે,
એ તો હવે ખબર જ નહીં.
તમે ચેક ના કરીએ?
ના,
તમારે ત્રણ ઘરમાંથી એક પાડું છૂટી ગયું હતું પરમ દિવસે,
એ તો હોય હોય હોય.
છૂટી ગયું હતું ને? હા, હું ભમતો બહુ આમ તો ભાઈ બધી જોડો મારા પાસે વિદ્યા હે.
હાર હાર હાર.
અને આ બાળકે ત્રણ દિવસ પહેલા બટાકા ચોરીને ખાધા છે.
ના હોય.
તમે ચોરીને લાયા, હાચી ખોટો?
ના, અમે નહીં લાયા.
નમૂનો આપી દઉં.
હા, લાયા હે, લાયા હે ભુવાજી. હા, લાયા હે.
લાયા છે ને? કેટલા કિલો લાયા હતા?
એ તો પાંચ કિલો જેવા લાયા હશે ભુવાજી.
એ બટાકા પેટમાં હજુ પડ્યા છે તો
ના હોય, એ તો કાલ નીકળી જાય. હવે થોડુંક દુઃખ મટાડો હવે, હેડો.
મટી જશે દુઃખ.
હા,
પેલા પચાસ હજાર એક બંડલ જોશે, પચાસ હજાર બંડલ જોશે મારે પેલા.
દહમાં નહીં પટી જાય.
આમ તો બહુ દામો હજુ સુધી ચોય પટાયું નહીં.
ના ભમતા ભુવાજી, પટાવો ને યાર દહમાં.
પચાસ હજાર રાજી તમે રાજી? પચાસ હજાર માં એક હજાર સો ટકા દુઃખ મટી જાય.
એક એક હજાર આલો.
બુઆજી, બુઆજી, અમીર પાર્ટી લાગે છે.
હા, રોડ તો પસા આલો.
પચાસ હજાર ની વેત કરી હે, મુર્ગો પટે એવો લાગે.
હા
થોડી કોશિશ કરું વળી કદાચ ખેસાય તો ખેસું ને કે કરી ચાલીને પટાઈ નાખું.
હા, ઓહેન ફાણ તો ઓહેના ફાણ જ લૂંટવાના છે, અને આપણે તો કોઈ આવ્યું નહીં હમણાં.
હું તો મુર્ગો જબર હે. એ તમે તો જોતા હતો ને ખાલી આમ તો ભૂવો શું ખેલ કરે છે.
હા,
ચલો પચાસ હજાર રૂપિયા લઈને આવો તમે, હેડો તાર.
હાલ તો છે નહીં, પણ હવે હું મુકેશભાઈ જોડેથી લઈ અને આલું તમને.
હા, ખબર તમે ડોક્ટર પાસે જાઓ ને તો તમે એક લાખ રૂપિયા તો કમ્પ્લીટ.
હા હા હા.
હું પચાસ હજાર માં કમ્પ્લીટ કરી આલું, આ જીવન જોવું નહીં પડે જન્મે એટલી ગયા.
હમ. હા. હમ.
રેડી?
હા
તો તમે જતા આવો.
હા, હું મુકેશભાઈ જોડે લેતા આવું.
મુર્ગો ફસાણો લાગે જેલમાં.
મુર્ગાને તો બરાબર નો ફસાયો હે, પસામાં તૈયાર થાય હે.
હા હા
વેતી મારું હમણાં ત્યાં કાં જો ને ભરત મમતા ભુવાની કહાની આખી કેવી લાગે હે.
હા, આજ તો મને હાવ કે ટાલ કરી નાખો.
હા, એ ખબર ઓછી પડે એવું લાગે.
અમીર સિંહ ખબર જ નહીં પડે.
અને શું છે ખબર, બટાકા ખાઈ ગયો હે અને જ્ઞાનો આવ્યો હે ને પેટમાં એટલે દુખે, એને ખબર પડી ને પચાસ હજાર રૂપિયા લઈ જ બરાબર.
હા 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 હા
ડૉક્ટર ડૉક્ટર પાસે જવા તમે બે રૂપિયા પતી જતો, પણ મારા પાસે આ હવે થાય આવો.
હા, ઓહેન તો હાવ કે છેતરી નાખવાનું.